નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. 2023નું વર્ષ વિદાય લઈ રહ્યું છે, 2024નું વર્ષ આવી રહ્યું છે, ઘડીઓ ગણાઈ રહી છે અને એક લેખાજોખા થતા હોય છે કે 2023માં શું કર્યું, 2024માં શું થશે. કેલેન્ડરના પત્તા પલટાતા હોય છે, વર્ષો પલટાતા હોય છે અને આમ ને આમ જિંદગી નીકળી જતી હોય છે. એનીવે, એ ચર્ચા કરીએ તો ઘણી લાંબી થાય એવી છે, પણ મારે જે વિષય પર ચર્ચા કરવી છે કે 2024નું વર્ષ અલગ અલગ જે ફિલ્ડ છે, અલગ અલગ ક્ષેત્રો છે, એમાં કેવું રહેશે. એમાં મુખ્ય ત્રણ વસ્તુ, એક તો રાજકીય રીતે 2024નું વર્ષ કેવું રહેશે, કૃષિ ક્ષેત્રે 2024નું વર્ષ કેવું રહેશે અને ત્રીજી બાબત છે કે ઇકોનોમી, આર્થિક દ્રષ્ટિએ જે આ વર્ષ છે 2024નું એ કેવું રહેશે, 2023માંથી આમાંથી શું શીખવાનું છે, કયો બદલાવ લાવવાની જરૂર છે અને કયો બદલાવ જોઈ રહ્યા છો. કારણ કે તમે જુઓ કે આર્થિક રીતે વાત કરીએ ને ઇકોનોમીની દ્રષ્ટિએ તો બિઝનેસ લોન ને હોમ લોન છે એમાં ક્યાંક વધારો થઈ રહ્યો છે, એ ચિંતાજનક છે કે કેમ? બીજું, આર્થિક ને સામાજિક ઢાંચો કેટલો મજબૂત રહેશે 2024માં એ પણ વિચારવાનું છે. 5 ટ્રિલિયન ઇકોનોમીની વાત કરી રહ્યા છીએ તો એનાથી ભાઈ મારા ને તમારા ખિસ્સામાં શું આવશે 2024માં એ પણ અગત્યની વાત છે. આપણને કેટલો ફાયદો? હું તો એ ગુજરાતી તરીકે એટલું માનું કે ભાઈ તમે રાજનીતિ કરો, તમે 5 ટ્રિલિયન કરો, તમે ખેડૂતોની આવક બમણી કરો, તો ખેડૂતો કે અમારા સામાન્ય લોકોના ખિસ્સામાં કેટલું આવ્યું, અમને તો એટલો સ્વાર્થ છે ગુજરાતી તરીકે. એનીવે, ખેડૂતોની આવક, કૃષિની જો વાત કરીએ તો ખેડૂતોની આવક ડબલ થવાની વાત હતી, 2024માં થશે કે કેમ? ભૂતકાળમાં તો નથી થઈ, વાયદા હતા. બીજું તમે જુઓ કે ક્લાઇમેટ ચેન્જ, માવઠાનો માર, વાવાઝોડાની અસર, આનાથી ખેડૂતોના ઘા હજુ રૂજાયા નથી. 2024માં રૂજાશે. નકલી નકલી ખાતર ને બિયારણને, બીજું પાણીની સમસ્યાને, લાઇટની સમસ્યાને, આ બધું ખેડૂતો આનાથી પરેશાન છે. પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા, ઉકેલ આવશે કે કેમ? રાજકીય રીતે આપને ખબર છે કે 2024 લોકસભાની ચૂંટણી જે આવી રહી છે, એનડીએ વર્સિસ ઇન્ડિયા, આ જંગ કેવો રહેશે? 2024માં તો રામ મંદિરનો શિલાન્યાસ છે, હિન્દુત્વની વાત છે, એટલે જે રામ મંદિરના શિલાન્યાસથી હિન્દુત્વના રાજકારણની જે ધાર છે એ કેટલી અણીદાર રહેશે અને એ મુદ્દો 2024માં કેટલો અસરકારક રહેશે એ પણ જોવાનું રહેશે. એટલે આ ત્રણ મુદ્દે ચર્ચા કરવી છે અને ત્રણેય મુદ્દે ત્રણેય ક્ષેત્રના, ત્રણેય ફિલ્ડના એક્સપર્ટને બોલાવવાનો પ્રયાસ કર્યો. એમાં વરિષ્ઠ જે આપણે પત્રકાર કહીએ, રાજકીય વિશ્લેષક કહીએ, જેમને વર્ષોનો અનુભવ છે, ઘણી બધી ચૂંટણીઓ જોઈ છે, રાજનીતિના દાવપેચનું જેમણે વિશ્લેષણ કર્યું છે, એવા રાજકીય વિશ્લેષક યોગેશ ચુડગર મારી સાથે છે. યોગેશજી, સ્વાગત છે આપનું.
Thank you.
જી, સાથે જ જે ચઢાવ ઉતાર, અર્થતંત્રના ચઢાવ ઉતાર હોય છે, ઇકોનોમીની વાત કરીએ ત્યારે જે નામ પહેલું આવે, યુવા છે પણ ઇકોનોમી ક્ષેત્રે સારું એવું પોતાનું જે અનુભવ જે શેર કરતા હોય છે એવા સિદ્ધાર્થ ભટ્ટ મારી સાથે છે. સિદ્ધાર્થજી, સ્વાગત છે આપનું.
અને પોતે એક ખેડૂત, પણ ખેતીને લગતી કોઈ પણ બાબત હોય, ઇવન સમસ્યાનું સમાધાન કેવી રીતે કરવું અને ખેતીને લઈને જે સમીક્ષાઓ કરી રહ્યા છે વારંવાર, ખેતીમાં ક્રાંતિ લાવવાની વાત હોય તો કઈ રીતે લાવી શકાય, આ બધો જ અભ્યાસ જેમને છે એવા કૃષિ સમીક્ષક અને મેં કહ્યું એમ એક ખેડૂત છે નાગજી ભાયાણી મારી સાથે છે. નાગજીભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
જી, શરૂઆત યોગેશભાઈ આપનાથી કરીશું. 2024 નું વર્ષ આમ તો જોઈએ તો એવું કહેવાય છે કે વડાપ્રધાન મોદી 2024માં વડાપ્રધાન બનવાના છે ફરી એકવાર અને હેટ્રિક કરવાના છે, અને એટલે જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના કાર્યકરો કહે છે કે મોદી હે તો મુમકિન હે. બીજી તરફ ઇન્ડિયા ગઠબંધન ભેગું થયું છે, કે છે મોદી હટાવો દેશ બચાવો. શું લાગે છે 2024માં એનડીએ વર્સિસ ઇન્ડિયાનો જંગને શોર્ટમાં પૂછવું હોય તો કેવી રીતે જોઈ રહ્યા છો આપ આ જંગ?
2024નું વર્ષ જ્યારે આવી રહ્યું છે, ધામધૂમથી આવી રહ્યું છે. દર વર્ષે ક્રિસમસ ઉજવાય, જે લોકોને શોખ છે એ પીવાનો શોખ કરે, ડાન્સનો શોખ કરે, પણ આ વખતે આખું ભારત જાણે કે 2024ને આવકારવા તૈયાર હોય એમ રામ મંદિરના એનાથી જે આખું રામમય બની ગયું છે ભારત, એ એક જોવા જેવી વસ્તુ છે. અત્યારે પણ જુદા જુદા સમાચારો આવે છે કે મંદિર આવું થશે, આવું થશે, એના કરતા નાના મોટા ગામોમાં, શહેરોમાં રામને લગતી જાત જાતના ઉત્સવો થઈ રહ્યા છે. કોઈ કે છે અમારે કહે છે અમે
યોગેશભાઈ, મારે આમાં એક એક ટિપ્પણી તમારી જોઈએ છે. રામમય બની રહ્યું છે ભારતીયો કે ભારત કે રામમય બનાવવામાં આવી રહ્યા છે?
સાહેબ, બનાવનારો ગમે તે હોય પણ બની ગયા છે, હકીકત છે. બનાવનારા કયા હેતુથી કરે છે? મદારી એના વાંદરાને નચાવે છે, એ વાંદરો નાચે છે, પણ બનાવનારને ખબર છે કે હું આને કેમ નચાવું છું. એટલે અત્યારે આપણને આખું રામમય કર્યું છે, એ કયા કારણથી કર્યું છે એ કરાવનારને ખબર છે, પણ જે રામમય થઈને નાચી રહ્યા છે એને આ પાછળનો હેતુ ખબર હોવા છતાં જાણે કે એક અમારે ઘેર ઉત્સવ આવી રહ્યો છે એ રીતે ઉજવવામાં આવે છે.
બરાબર છે.
હમણાં 2 દિવસ ઉપર હું એક જગ્યાએ ગયો તો ત્યાં રામકથા ચાલતી હતી. અરે દરેક જણા કેસરી ખેસ પહેરીને બેઠા હતા. મેં બે ચાર જણાને પૂછ્યું કે ભાઈ તમે ભાજપ પાર્ટીના છો? તો કે ના ના, અમે તો રામના સેવકો છીએ. એટલે આ જે રામમય થઈ ગયું છે, 2024નું વર્ષ હજુ આવે, 22 જાન્યુઆરીએ મંદિરની સ્થાપના થાય, એ બધું તો હજુ ઘણું દૂર છે. પણ આ રીતે રાજકીય રીતે જે લાભ લેવાનો હતો રામ મંદિરનો, એ એટલી સરસ રીતે લેવાઈ રહ્યો છે કે હવે વોટ આ બાજુ પડે કે આ બાજુ પડે એવું વિચારવાનું જ નથી રહેતું. અને જાણે કે રામ મંદિર, અરે કેટલા લોકો તો કે છે રામ અમારે ઘેર આવ્યા.
ભાઈ, આટલા વર્ષોથી રામ તો હતા જ અને દરેકમાં રામ વસે જ છે.
બરાબર.
આ બધી વાતો આપણને સાધુ સંતોએ કહી, શાસ્ત્રોએ કહી, છતાંય અત્યારે જે રામમય બની રહ્યું છે એ માન્ય નરેન્દ્ર મોદીની એક આવડત છે અને એના કારણે 2024માં એ જીતશે એવું અત્યારથી અમારા જેવા રાજકીય વિશ્લેષકોને લાગે છે કે હવે એને કંઈ બહુ મહેનત કરવાની જરૂર નથી, એણે એટલું બધું કરી દીધું છે. હજુ તો 2024ની ચૂંટણી કદાચ એપ્રિલ મેમાં આવશે, એની કોઈ જાહેરાત પણ નથી થઈ, એ પહેલા આખું એટમોસ્ફિયર ઊભું થઈ ગયું છે. હવે
એટલે યોગેશભાઈ, તમે કહી રહ્યા છો એમ કે રામ મંદિરના શિલાન્યાસથી જે હિન્દુત્વના રાજકારણની જે ધાર છે વધુ અણીદાર બનશે ખરી?
એટલે હિન્દુ રાષ્ટ્ર ભારતીય જનતા પાર્ટી જ્યારથી જનસંઘ ત્યારથી હિન્દુ રાષ્ટ્રની વાતો થતી હતી, પણ કોઈની વાત એ નોક્યુલર કહેવાય એ વાત હવે દબાઈ ગઈ છે અને હિન્દુઓ માટે કામ કરે એ રાષ્ટ્રવાદી છે એવું હવે સાબિત થયું છે. એટલે મારું કહેવાનું એ છે કે મોદી સાહેબ હેટ્રિક લગાવશે એ નક્કી થઈ ગયું, પણ હવે 2024ની ચૂંટણી જીત્યા પછી ભારતીય જનતા પાર્ટી, મોદી અને દેશ શું કરશે એની આપણે વાત કરીએ તો 2024ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અત્યારે છે એનાથી વધારે સીટો મેળવશે એવી ગણતરીઓ થઈ રહી છે. સામે ઇન્ડિયા, જાણી જોઈને નામ પાડવામાં આવ્યું છે, ઇન્ડિયા નામનું ગઠબંધન જે ભેગું થઈ રહ્યું છે. આવું ગઠબંધન ઇન્દિરાજીની સામે થયું હતું, ઇન્દિરા હટાવો એમ કરીને એ વખતે જનતા પાર્ટીની સ્થાપના થઈ, પણ એ માત્ર 2.5 વર્ષ ચાલ્યું હતું. મોરારજીભાઈ જેવા વિચક્ષણ પ્રધાનમંત્રી બન્યા છતાં એ લાંબુ નહોતું ચાલ્યું. એટલે આ જે ગઠબંધન છે ને એ બહુ કાશીએ પહોંચે એવી મુશ્કેલી મને દેખાય છે. એટલે આ ગઠબંધન 2024ની ચૂંટણીમાં કોઈ સારો દેખાવ કરી શકશે એવું મને લાગતું નથી, કારણ કે હજુ 4-5 મહિના બાકી છે, ત્યાં સુધીમાં એમનામાં જે ભાગલા પડવાના છે એની શરૂઆત અત્યારથી થઈ ગઈ છે. તમે જુઓ, મમતાજીએ કંઈક વાત કરે છે ને આજે શિવસેનાના પેલા એક નેતાએ વાત કરી કે માયાવતીને વડાપ્રધાન બનાવો, એટલે વડાપ્રધાન કોણ બનશે, એટલે તમે જીતો પછીની વાત છે. એટલે આ જાતના તડા પડવાનું શરૂ થઈ ગયું છે અને એ ઇન્ડિયા ગઠબંધન ભેગું થવાને કારણે ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટીની સામે એક મજબૂત વિપક્ષ જોઈએ એ નહીં રહે, પણ એવા બધા નાના નાના છબછબિયા કરનારા રાજનેતાઓ પાર્લામેન્ટમાં જોવા મળશે. ના તો એક અવાજે બોલી શકશે. મોદી હટાવો એ કોઈ બહુ મોટો પ્રોગ્રામ નથી, પણ એની સામે મોદીની ગેરંટી વાક્ય એટલું બધું જોરદાર અસર કરી રહ્યું છે. અત્યારે તમે જુઓ, મોદીની ગેરંટી જાણે ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી છે, પણ બીજા કોઈ છે જ નહીં, એક જ છે અને તે મોદી. અને આ સ્થાપિત થઈ ગયું છે. એટલે હું 2024નું વર્ષ એ રીતે જોઈ રહ્યો છું કે માત્ર ને માત્ર મોદીનું વર્ષ હશે 2024નું. અને હિન્દુ રાષ્ટ્ર બનાવવા માટે જે કંઈ નડતર છે, દાખલા તરીકે કોમન સિવિલ કોડ, 370મી કલમ, ટ્રિપલ તલાક, એ તો બધું હટાવી દીધું, પણ કોમન સિવિલ કોડ પણ આવી રહ્યો છે. અને એ રીતે અત્યારે જ છેલ્લા ઘણા વખતથી આપણે જોયું છે કે હિન્દુ ધાર્મિક સ્થાનોને વિકાસ કરી દેવામાં આવ્યો છે.
ઓકે
વારાણસીથી માંડીને તમે અમારા ગુજરાતનું એક નાનું સરખું ડાકોર જુઓ, દ્વારકા જુઓ, હજુ દ્વારકાનો તો ઘણો બધો મોટો પ્લાન છે. એટલે હિન્દુ ધર્મ સ્થાનોનો વિકાસ એવો થઈ રહેવાનો છે કે દરેક જણાને હિન્દુ હોવાનું ગૌરવ હોય છે, પણ એને બદલે હવે વ્યક્ત થશે. અને જ્યાં જાઓ ત્યાં દરેક ધાર્મિક સ્થાનો એટલા બધા વિકસિત થયા છે કે દરેક હિન્દુ
સાહેબ, આ ગૌરવ છે, આ હિન્દુ હોવાનું ગૌરવ છે સાહેબ, હિન્દુ હોવાનું ગૌરવ છે, મતમાં પરિણામ છે ને પાછું કે ગૌરવની.
મતમાં પરિણામ એ 2024ની લોકસભાની ચૂંટણી તો ખરી, પણ ત્યાર પછી આવનારી વિધાનસભાની ચૂંટણીઓમાં પણ એની અસર થશે.
હા,
એટલે આ એક બહુ લાંબો લાંબો પ્લાન છે.
ઓકે. મતદારો, યોગેશભાઈ, આપના કહેવાથી મતદારો આટલા ભોળા છે હવે ખબર પડે છે કે કયા મુદ્દે મત આપી રહ્યા છે મતદારો. હું આવું આપની પાસે આવું,
આજે સાહેબ લોકોને ના ના, એટલે તમારો વાક્ય પૂરું કરું. બેરોજગારી, ગરીબી, એ બધું લોકો ભૂલી ગયા છે, પણ રામ મંદિર થઈ રહ્યું છે અને જાણે કે એક મોટું એચિવમેન્ટ થયું છે એવું અત્યારે વાતાવરણ ઊભું થયું છે.
પ્લીઝ પ્લીઝ. ભ્રષ્ટાચાર, બેકારી, યસ. ચલો બિલકુલ. સિદ્ધાર્થભાઈ, ઇકોનોમીની જયારે વાત કરીએ ત્યારે અર્થતંત્રનો વિકાસ તો થઈ રહ્યો છે, પણ શું લાગે છે કે જે પ્રમાણે મેં શરૂઆતમાં કહ્યું કે સામાન્ય માનવીની કમર તૂટતી જાય છે, મધ્યમ વર્ગ, ગરીબ વર્ગની કમર તૂટતી જાય છે, અને 2023 સુધી તો જોયું કે હોમ લોન ને જે બિઝનેસ લોન છે એમાં વધારો થયો, that means દેવું કરીને ઘી પી રહ્યા છે લોકો. 2024માં કોઈ ઉજળી તકો કે સુધારો જોવો છો કે કેમ સિદ્ધાર્થભાઈ?
આમ 2024નો ટ્રેન્ડ તો આનાથી પણ ખતરનાક રહેવાનો છે, કારણ કે પેલું કહેવાય ને કે કોરોના પછી લોકોની ભૂખ ઉઘડી છે, તો લોકોને એટલો બધો ખર્ચો, બેફામ ખર્ચો કરી રહ્યા છે.
હમ
ઇકોનોમી માટે સારું છે, પરંતુ પારિવારિક જીવન માટે એમનું વ્યક્તિગત બેલેન્સ શીટ નબળી પડી રહી છે. અમેરિકામાં આ ટ્રેન્ડ ચાલી શકે, કારણ કે એ દેશ મજબૂત છે, વિકસિત દેશ છે અને સરકાર આરોગ્યની, સુરક્ષાની, શિક્ષણની સુવિધાઓ એમને આપે છે. યુરોપિયનના દેશો લઈ લો તો, જાપાન લઈ લો તો પણ ભારત હજી વિકાસશીલ દેશ છે, એટલે હજી સામાજિક સુવિધાઓનું માળખું એટલું સુદૃઢ નથી થયું.
હમ
અને જો આપણે બચત નહીં કરીએ તો આપણું હર ઘર તંગી ઘર એવું જ એવો માહોલ ઉભો થાય. એટલે તમે જોશો <laughs> હર ઘર તંગી.
અચ્છા, તિરંગાની જગ્યાએ તંગી. સરસ.
હમ હમ
એટલે જે પેટર્ન તમે ઓબ્ઝર્વ કરશો ને તો તમે જોવામાં આવશો કે લોકોએ બેંકમાંથી લોન લેવાનું ચલણ વધ્યું છે. લોન લોકો ત્યારે જ લે જ્યારે એનું બેંક બેલેન્સ ખાલી હોય ને ત્યારે. વેપારી અને ધંધાદારી લોન લે તો એ એમના ટેક્સના લાભાલાભ માટે લેતા હોય છે, પણ સામાન્ય પરિવાર એની મજબૂરી હોય ને ત્યારે જ લોન લેતો હોય. દાખલા તરીકે હોમ લોન 50 લાખની લે એટલે 15 વર્ષ સુધી એ હોમ લોનના વ્યાજ ભરે રાખશે.
હમ
તો એની તો શું એવી મૂડી એની પાસે નહોતી એટલે જ તો ભાઈ લોન લેવી પડી. જો ઘરની મૂડી હોત તો ઘરના પૈસા ઘર ના ખરીદે. એટલે લોકો પાસે ખાસ કરીને મધ્યમ વર્ગ પાસે જોઈએ એવી અપ્રોપ્રિએટ સફિશિયન્ટ ઇન્કમ નથી, એટલે જ ક્યાંક ને ક્યાંક મા બાપને બાળકો ખાલી કરી રહ્યા છે.
હમ
જે મોંઘીદાટ બાઇકો જોવે છે તો એ મોજ શોખમાં ને દેખાદેખીમાં થાય છે. એટલે આપણા જે ચલચિત્રો આવે છે એનો પણ એક ઊંડો પ્રભાવ પડે છે. પરંતુ આ બધા મોજ શોખના પાછળ જે ખર્ચા થઈ રહ્યા છે એના લીધે જે મૂળભૂત જરૂરિયાતો છે એની ઉપર યોગ્ય ઇન્વેસ્ટમેન્ટ નથી થઈ રહ્યું. એનું કારણ એ દાખલા તરીકે કહું કે આપણા ખેડૂતો આગેવાન છે જ, પણ જ્યારે ડબલ ઇન્કમ કરવાની વાત આવે છે તો કેટલા ખેડૂતોના છોકરાઓ અત્યારે ખેતી કરે છે?
હમ.
ખરેખર એવું થવું જોઈએ કે એ બેક ટુ એગ્રીકલ્ચરમાં આવવા જોઈએ, પણ એની જગ્યાએ શહેરોમાં ઠલવાઈ રહ્યા છે. એટલે જ્યાં ઉત્સવો અને ઝાકમઝોળ છે તો એ સારી વસ્તુ છે, પરંતુ એનાથી ગામડાઓ ખાલી થઈ રહ્યા છે અને દેશનું અર્થતંત્ર ચાલે છે ને તો ગામડાથી ચાલે છે. કોરોનામાં આપણો દેશ બચ્યો તો એ ગ્રામીણ અર્થતંત્રથી, અમૂલ જેવી સહયોગી સરકારી સહકારી સંસ્થાઓથી ચાલ્યો હતો.
તો સાહેબ, હવે આના પરથી તો મને સિદ્ધાર્થભાઈ એક મને ડર લાગે છે કે 2008માં તમને ખબર છે કે અમેરિકામાં સબપ્રાઇમ એક ક્રાઇસિસ આવી હતી, મહામારી આવી હતી અને આઈપીઓ નો જે બબલનો જે ફુગ્ગો હતો એ ક્યાંક ફૂટી ગયો હતો. શું લાગે છે, એવું કોઈ દ્રશ્ય આવનારા દિવસોમાં કોઈ અર્થતંત્રમાં આપ જોઈ રહ્યા છો?
હા, આપની વાત 100% સાચી. અને જે રીતે બબલ ક્રિએટ થયું હતું, સબપ્રાઇમ ક્રાઇસિસ, ભાવો વધી ગયા હતા રિયલ એસ્ટેટના અચાનક, તો એવી જ રીતે આ જે સ્ટોક માર્કેટની તેજી છે તો એવા કયા પરિબળો છે કે સ્ટોક જે તે કંપનીના સ્ટોક એટલા બધા ઉંચકાય છે? શું એમનો પ્રોફિટ ડબલ થઈ ગયો છે? શું એમને બિઝનેસમાં એક્સપાન્શન એટલું બધું કરી દીધું છે? એ બધા એવું કે છે ના, આ સરકાર છે, સરસ સરકાર છે એટલે વિકાસ થશે. એટલે આશાનો વેપાર થયો છે, આ આશા ઉપર વેપાર થયો છે.
હમ હમ
એટલે જ્યારે આ આશા તૂટશે કે ગબડશે ને એટલે સ્ટોક માર્કેટ એ ગબડવાનું છે, કારણ કે બેઝલેસ ગ્રોથ છે એની સામે આપણો કોઈ વિરોધ નથી. એટલે પાછા કહેવાતા તત્વો પાછા એમ ના કહી દે કે સિદ્ધાર્થભાઈ તમે કયા આધારે આવા સ્ટેટમેન્ટ કરો છો. એટલે બહુ જવાબદારીપૂર્વક સ્ટેટમેન્ટ કરું છું કે જે ગ્રોથ હોવો જોઈએ એ દેખાય ને એવો હોવો જોઈએ.
હમ
દેખાય એવો એટલે કેવો કે તમારા ને મારા ઘરમાં શું આપણી આવક ડબલ થઈ છે? શું મારા મધ્યમ વર્ગની આવક ડબલ થઈ છે? શું કંપનીની આવક ડબલ થઈ છે? શું કંપનીના કર્મચારીઓની આવક ડબલ થઈ છે? શું એમને ઓર્ડર એટલો વધારે મળ્યો છે? ના, તો આ બધું ક્યાંક ને ક્યાંક ગેમ્બલિંગ ઉપર તો નથી ચાલી રહ્યું ને, કે જે પેલા હર્ષદ મહેતા હતા સ્ટોક માર્કેટ ઉપર ચડાવી દે, નીચે લાવી દે. તો ક્યાંક ને ક્યાંક આ પાસું પણ જોવું પડે.
હમ
સેબી એનું કામ કરી રહી છે, એનએસસી બીએસસી પણ એની રીતે કામ કરતી હોય છે, પરંતુ ચોર છે ને એ 10 દરવાજા બંધ કરો તો 11મું બારી ખોલીને એનો કરામત કરી જ નાખે. આ બધા જગલર જાદુગરો કહેવાય. એટલે એ આપણે થોડું સભાન રહેવું પડશે કે આપણા બિચારા ભોળા, માની લો કે જેમ અગાઉ સાહેબે રાજકીય વિશ્લેષકે વાત કરી કે રામના નામે મત પડે છે, પણ મત વિકાસના નામે પડવા જોઈએ.
બરાબર.
જો ખરેખર મેચ્યોર સોસાયટી હોય ને તો કે એમના દર વર્ષે 5 રોડ, દર વર્ષે 5 વાર રોડ રીસર્ફેસ થતા હોય એટલે 5 કરોડ રોડમાં જતા રહે છે.
અચ્છા.
અરે ભાઈ, એન કરતા એ 5 કરોડ રોડ બનાવવાની જગ્યાએ એકવાર રોડ બનાવો ને 10 વર્ષ ચાલે એવું આયોજન ના થાય. એ પ્રજાના પૈસા આમાં લૂંટાય છે.
તો પાછા ખિસ્સા નથી ભરાતા ને સિદ્ધાર્થભાઈ, પાછા ખિસ્સા નથી ભરાતા, તકલીફ એ થતી હોય છે. નાગજીભાઈ, એક સવાલ એ થાય છે કે ખેડૂતોની વાત આવે ને, હવે ખેડૂતો તો એવું કહે છે કે અર્થતંત્રનો એક મોટો હિસ્સો છે, ખેડૂતો માટે સરકાર ઘણી યોજનાઓ લાવી રહી છે, વિવિધ યોજનાઓ લાવી રહી છે, ખેડૂતોની આવક બમણી કહીને તો સરકાર પણ આખી આખી કેન્દ્રમાં બદલાઈ ગઈ. પણ હવે શું લાગે છે કે તમારે ખેડૂતોની આવક ડબલ થઈ છે કે મને ખબર નથી, હું નથી એમાં પડતો, 2022માં થવાની હતી, હવે શું લાગે છે, થઈ છે, નથી થઈ તો 2024માં થશે? કારણ કે તમે તો આમે વાવાઝોડા ને પેલા માવઠાનો માર ને આ બધું તો માર ખાધો જ છે, તો આવકનું સ્તર શું છે, ખેડૂતોની પરિસ્થિતિ શું છે અને કેટલી સુધરે એવી લાગે છે?
દિલીપભાઈ, મારા મત મુજબ આપણે 23ના લેખાજોખા અને 24નું આગમવાણી બે વસ્તુ આપણે વિષય મુજબ કરવાની હતી.
હમ
હવે ગયું વર્ષ 2023નું વારંવાર બે વસ્તુ બની, એમાં ક્લાઇમેટ ચેન્જ, તમે ચોમાસામાં તડકા પડે, અત્યારે દિવાળી પછી ઠંડી હોવી જોઈએ એના બદલે ગરમી પડે, ક્યારે વરસાદ આવી જાય કઈ નક્કી નહીં.
હમ
આ બધું આપણા પાપે બધું તૈયાર થઈ રહ્યું છે. અને તમે નહીં માનો, અત્યારે ઘઉંમાં ઈયળો અમે મારી જિંદગીમાં ક્યારેય જોઈ નથી.
હમ
હવે તમે ખેડૂતોની એ ચિંતા છે કે વાવવું શું, ગમે તે માની લો શિયાળાને ધ્યાનમાં રાખી અને એના ઠંડા હવામાનને ધ્યાન રાખીને અમે પાક વાવતા હોય, વર્ષા ઋતુમાં અમે વરસાદને ધ્યાને રાખીને પાક વાવતા હોય, ઉનાળા અમે ગરમીને ધ્યાને રાખી, હવે એ બધું મિશ્ર થઈ ગયું છે.
અચ્છા. હમ હમ
એટલે એવી બધી અને એને હિસાબે જ આ બિપોરજોય આવ્યું, બીજા વાવાઝોડા તમે જોવો તો બધા માવઠા, એનો માર તો ખેડૂત.
હમ
હવે એમાં થાય છે શું, હવે તો સરકારે એવી રીઢી થઈ ગઈ છે કે એક માવઠું થાય ત્યારે એ ખાલી જાહેરાત કરે કે આપણે સર્વે કરશું, તા તો બીજું માવઠું આવી ગયું હોય, એટલે એ રાહ જોવે અને એ વાત સકેલી રાખે તો હમણાં બીજું માવઠું થશે ને પછી સર્વે કરશું.
હમ
એટલે 3-4 માવઠા ગયા, 6 મહિના થયા, સર્વે થયા ન થયા એમાં હું નહીં પડું, પણ સરકારે નક્કી નથી કરી શકતા, ખેડૂતો રાહ જોઈ રહ્યા છે ક્યારે શું થશે. હવે આમાં બમણી આવકની તો કેમ મારે વાત કરવી. બીજી વાત કરવી, બહુ તકલીફ એક વાતની ભેળસેળ નહીં છે સાહેબ.
હમ
અમારે ખાતર અને બિયારણો આ બે વસ્તુમાં તો એવી ભયંકર ભેળસેળ થઈ રહી છે.
હમ
અને એવા માફિયા, હું તો શબ્દ વાપરીશ કે માફિયા લોકો જો પૈસા છે ને ખેડૂતના ખિસ્સામાંથી કઢાવવા છે બહુ હેલા હોય છે. તમે એમના રેફર બદલાવી નાખે. ઓનો ખેડૂતો બિચારો અભણ, એટલો બધો ભણેલો ન હોય. અને સાહેબે વાત કરી સિદ્ધાર્થભાઈએ કે ભણેલા ગણેલા ને હોશિયાર લોકો તો સિટીઓમાં જતા રહ્યા છે, અહીંયા તો જેને ક્યાંય બીજો મેળ નથી પડતો ને એ બધા ગામડે વસી રહ્યા છે ને બાપ દાદાની જમીનો.
સાહેબ, ભણેલા ગણેલા એમ નહીં નાગજીભાઈ, ચલો નાગજીભાઈ, એક સવાલ એ થાય, ભણેલા ગણેલા અને હોશિયાર લોકો સિટીમાં જાય કે શહેરીકરણ થાય, બરાબર છે, પણ મને તો એવું જાણવા મળ્યું છે કે આજનો નવયુવાન ખેતીમાં પડવા જ નથી માંગતો.
હા
અત્યારે જે ખેતી થઈ રહી છે ને એ ખેડૂતો 65 વર્ષથી ઉપરના મોટા ભાગના છે, 70 થી 80%, 20% જ જવાનિયા છે સાહેબ. તો ક્યાં સુધી આ ખેતી બચાવી શકશો?
હા સાહેબ, સાચી વાત છે. અમે પોતે વિચારી રહ્યા છીએ, મારી પાસે સાહેબ 100 વીઘા જમીન છે, પણ મને એમ છે મારા બે દીકરા બહાર ગામ છે, હવે એને ખેતીના ખની ખબર નથી, એટલે અમારી પેટી જશે ને એટલે ખેતીનું શું થશે એ તો ભગવાન જાણે. ગોધરાના મજૂર કે કોઈ સંભાળતા હશે ને આપણું પેટ ભરતા હશે. આ બહુ દીવા જેવું ચોખ્ખી વાત છે. બીજી શહેરીકરણ એટલે ત્યાં ભલે ગામડામાં સાહેબે વાત કરી એમ કોરોનામાં સારું હતું, ખેતી ઉદ્યોગ તરીકે એક બધું જગતને સંભાળીને બેસી રહી અને બધાના પેટ ભર્યા. ત્યારે કે એ લોકોને એવું પણ થયું કે ભાઈ ચાલો ગામડે જઈએ, મકાન નહોતા એ મકાન બનાવે છે, એવું બધું થયું. અને એક બીજી સારી વાત, હું એવું નથી ખરાબ જ થયો, આપણે નેગેટિવિટી બધી ના જોઈએ અને પોઝિટિવિટીમાં એક બે વસ્તુ આ વર્ષે બની કે લગભગ મોટા ભાગના ભાવ સારા રહ્યા. ડુંગળી અને કપાસ એ બે કોમોડિટી રહી કે જેમાં આ વર્ષે તો શું થયું, મગફળીમાં એમએસપી કે ગમે એ સરકાર ખરીદી જાહેર કરે ને તો ખેડૂતોને ઓપન માર્કેટમાં જ ભાવ સારા મળી રહ્યા, એટલે એમને ત્યાં જવું ના પડ્યું. એક આ પોઝિટિવિટી રહી. બીજી વાત સાહેબ, આ ક્લાઇમેટ ચેન્જને હું મારી રીતે સમજુ છું ત્યાં સુધી પરદેશમાં કાર્બન ક્રેડિટની વાત મેં યુનો બાબત એના લખાણમાં મેં વાંચેલી 2-5 વર્ષ પહેલા.
બરાબર.
એકાદ વર્ષ પહેલા કોઈ કંપની મને મળવા આવી, મને કે ભાઈ મને તો ખબર નહોતી કાર્બન ક્રેડિટ શું છે, પણ આમ સામાન્ય રીતે આપણે જોતા હોય કે ભાઈ આપણે કાર્બન છે ઉત્સર્જન કરતા હોય અને ઓક્સિજન આપણે પ્રાણવાયુ લેતા હોય. જ્યારે વનસ્પતિ ઉલટું કરતી હોય, એનો ખોરાક છે અંગારવાયુ છે અને એ પ્રાણવાયુ છોડે. હવે આના બેના વેપાર થાય તો અમને ક્યાંથી મગજમાં હોય, પણ એ એવું બધું જાણવા આવ્યું કે ભાઈ શેર માર્કેટમાં જેમ શેર બજારમાં શેર મૂકવાના હોય એવી રીતે કાર્બન ક્રેડિટના શેરો ફોરેનમાં વેચાય છે. એ કંપની પણ મને મળવા આવી હતી. એટલે જે કંપનીઓ માની લો કેમિકલના કારખાના કરતી હોય, કોઈ કાર ઉત્પન્ન કરતી હોય અને એને હિસાબે જે વાતાવરણમાં કાર્બનનું ઉત્સર્જન થઈ રહ્યું છે એને એના એક ટનના હિસાબના ભાવના એને શેર બોન્ડ તરીકે લેવા પડે અને ઈ શેર ખેડૂત માની લો કે અમે કઈ અમારી ખૂબી નથી, પણ આ તો ભગવાને એ બધી વ્યવસ્થા કરી છે, અમે એની જાહેર સંલગ્ન છીએ કે માની લો કે અમે બગીચો કરીએ આંબાનો અથવા કોઈ પણ જાતનો બગીચો કરીએ, કોઈ પણ ક્રોપ વાવીએ તો એનો ખોરાક જ કાર્બન છે. એટલે જે કાર્બનનું ઉત્સર્જન થયું એ આ વનસ્પતિ ખેંચી લે છે, એબ્ઝોર્બ કરી લે અને એના બદલામાં પ્રાણવાયુ આપે છે. એટલે એક ટન કાર્બનના ભાવ 1200 થી 2000 રૂપિયા સુધીના, એટલે 40 થી 80 ડોલર સુધીના મેં જોયેલા ગૂગલ ઉપર.
તો એ બધું હવે અહીંયા આવી રહ્યું છે. ગુજરાત સરકારે મારા અંદાજથી એકાદ મહિના પહેલા જંગલ ખાતાના કામ સોંપવામાં આવ્યું છે અને નેશનલ લેવલે પણ આ બધી સારી, એટલે એક ભવિષ્ય ઉજળું કદાચ જો આવી રીતે થાય ને તો ખેડૂત માનજો કે મેં ઘઉં વાવ્યો, મને વીઘે બે ખાંડી ઘઉં થયા અને ઉલટો 1 એકરનું કાર્બન ક્રેડિટ મળતી હોય તો થોડી ઘણી આવક ખરી ટકી એવી મળે.
ચલો સરસ. મને તો એમ લાગે છે નાગજીભાઈ, નાગજીભાઈ,
આમાં હું કોઈ સાહુકાર થઈ જાવ, કરોડપતિ થઈ જાવ એ તો વાત જ નથી.
ખેડૂત વાત આવે ને નાગજીભાઈ, ખેડૂત વાત આવે ને એટલે કે ખેડૂત એટલે ભોળો, ખેડૂત એટલે અભણ. પણ તમે જુઓ મારા ગુજરાતના ખેડૂતો યુનોની વાત કરે છે, એ ખેડૂત કાર્બન ક્રેડિટની વાત કરે છે, ગૂગલ પર સર્ચ કરીને કરે છે. અમને તો ગર્વ છે તમારા જેવા ખેડૂતો પર, પણ અફસોસ કે કદર જે થવી જોઈએ થતી નથી. એનીવે હવે સમય ઓછો છે એટલે એક બે લીટીમાં ત્રણેયના જવાબ લઈશું. ચુડગર સાહેબ, તમારી પાસે હવે એ કે દેશમાં નહીં પણ તમે જુઓ વિશ્વમાં મોદી સાહેબનું કદ વધી રહ્યું છે. મોદી હે તો મુમકિન હે. વિશ્વભરમાં પણ ક્યાંક એટલા માટે કહું છું કે યુક્રેનમાં જેમ કે યુક્રેનમાં વજન પડ્યું વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું, ભારત સરકારનું, પછી ઉલ્ફા સાથે જે સમજૂતી કરી, ઇઝરાયલ હમાસ યુદ્ધમાં પણ હવે એવી અપેક્ષા છે કે મોદી સાહેબ ઇન્ટરફિયર થાય અને આ યુદ્ધ સમાપ્ત કરે. લાગે છે કે 2024માં પણ આ છે કદ એનાથી પણ થોડું વધારે? શોર્ટમાં કહેજો પ્લીઝ.
હાજી, મોદી સાહેબે વિશ્વ કક્ષાએ પોતાનું એક નામ ઊભું કર્યું છે. અત્યાર સુધીના વડાપ્રધાનો અથવા તો જે નેતાઓ હતા એમને દુનિયામાં કોઈ આટલું મહત્વ મળ્યું નહોતું એટલું આજે મળ્યું છે. અને આજે આપણા વિદેશ પ્રધાન જયશંકર પુતિનને મળવા ગયા ત્યારે રશિયાના પુતિને એવું આમંત્રણ આપ્યું કે મોદી સાહેબને કહો અમારા રશિયામાં આવે. એટલે સામેથી આવા આમંત્રણો મળતા હોય એવું જોવા નહોતું મળતું પેલા, એ જોવા મળે છે. અને હવે 2024માં મોદી સાહેબે દેશમાં જે કરવાનું છે એ તો કરે રાખશે, પણ વિશ્વમાં પણ દાખલા તરીકે અત્યારે ઇઝરાયલ અને પેલેસ્ટાઇન વચ્ચેની જે અત્યારે યુદ્ધ ચાલી રહ્યું છે હમાસનું, એમાં પણ એવું કહેવામાં આવે છે કે મોદી સાહેબ આમાં વચ્ચે પડે તો આમાં શાંતિ થઈ શકે.
ઓકે,
આવું માન જો મળતું હોય તો મને લાગે છે કે રાજકીય રીતે વિશ્વમાં મોદી સાહેબ બહુ જ સફળ થશે અને એમનું નામ થશે અને એનો ફાયદો ભારતને મળશે.
ચલો, બિલકુલ બિલકુલ. ઓકે ઓકે, તમને શું લાગે છે સિદ્ધાર્થભાઈ, મોદી તો મુમકિન આ બધું વાત તો રાજકીય થઈ, પણ આર્થિક ક્ષેત્રે કોઈ ફાયદો ખરો કે કેમ? કારણ કે જે વાત છે ને કે ભારતનો વિકાસ થઈ રહ્યો છે, પણ તમે જુઓ રૂપિયો બીજી તરફ ઘસાઈ રહ્યો છે. બીજી વસ્તુ કે ચીનથી તમે ઇમ્પોર્ટ કરવાની વાત કરો છો, અરે એક્સપોર્ટ કરવાની વાત કરો, એની જગ્યાએ ઇમ્પોર્ટ વધ્યું છે, એક્સપોર્ટ ઘટ્યું છે. અને આપણે જે લોકલ ફોર વોકલ આનો જે નારો લગાવીએ, શું લાગે છે એનો ફાયદો મોદી સાહેબનો જે કદ વધી રહ્યો એનો ફાયદો અર્થતંત્રને ખરો? શોર્ટમાં પ્લીઝ.
આમ થોડો ઘણો ટેકો રહે, સંપૂર્ણ ટેકો ના રહે, કારણ કે અમે તો અર્થશાસ્ત્રીના વિદ્યાર્થી રહ્યા એટલે એટલું કહું કે આપણું ઇન્ડિયન ઇકોનોમી હજી 4 ટ્રિલિયન છે, ચાઇના 15 ટ્રિલિયન છે, અમેરિકા 25 ટ્રિલિયન છે, એટલે 5 ટ્રિલિયન થી 20 ટ્રિલિયન પહોંચવાનું તમે જોઈ લો, હજી બીજા 20 વર્ષ થાય.
ઓ
એટલે આ ટૂંકમાં આટલું કહું કે વાતો અલગ વસ્તુ છે અને ગ્રાઉન્ડ ઉપર કામ કરવું અલગ વસ્તુ છે.
અચ્છા.
આપણી ઇકોનોમી અને જાપાન જે ગુજરાત જેટલું છે ઇકોનોમી સરખી છે, એટલે તમે વિચારી લો કે હજી આપણે કેટલી લાંબુ ખેડાણ ખેડવાનું છે. જે છે સારું છે, પરંતુ ખાલી આશ્વાસનોથી કામ ના ચાલે, નક્કર કામો જોઈશે.
ચલો, બિલકુલ, તમારા જેવા અર્થશાસ્ત્રી હશે તો આંખ ઉઘડતી રહેશે સરકારની, પ્રજાની, એ પણ જરૂરી છે. તમે જે આ એક જ સેન્ટેન્સમાં બહુ જ મોટી વાત સિદ્ધાર્થભાઈ આપે કરી દીધી છે. નાગજીભાઈ ભાયાણી, સવાલ ઘણું બધું ખેડૂતોએ વેઠ્યું છે, વેઠતા રહ્યા છે ખેડૂતો. ડુપ્લિકેશનની પણ આપે વાત કરી, ભેળસેળની પણ આપે જે વાત કરી. શું લાગે છે કે હવે જે ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતોને 2024માં કયો એવો ફાયદો દેખાઈ રહ્યો છે? આ સરકાર પાસેથી અપેક્ષા દેખાઈ રહી છે? ભાજપ સરકાર ત્રીજી વાર આવે, મોદી સાહેબ ત્રીજી વાર મુખ્ય પ્રધાનમંત્રી બને, તો ખેડૂતોને કોઈ અપેક્ષા ખરી કે ખેડૂતોનો તો આની આ જ પરિસ્થિતિ રહેશે?
હા, ના, પોઝિટિવ રીતે જોવું તો ઘણું બધું સારું. એક તો લાઇટ જે કનેક્શન મેળવવામાં તકલીફો હતી એ જતી રહી છે. પછી દિવસે પાવરની વાતો થઈ રહી, અમને તો અહીં દિવસે પાવર સરસ મળી રહ્યો છે અને ભાવો આ વર્ષે સારા છે, એટલે હું થોડીક ઉજ્જવળ ભવિષ્ય તરફ પોઝિટિવલી જોઉં છું.
હમ
હવે મારે સિદ્ધાર્થભાઈને અને ચુડગર સાહેબને એક એક કોમેન્ટ એ બાબતમાં કરવી હતી. એક બહુ વિદ્વાન અર્થશાસ્ત્રી મને ભેળા થયા હતા અને એણે બહુ ટૂંકામાં કીધું હતું ઈ કે નાગજીભાઈ, બેંકો એમ છે કે 3 મહિના પૈસા આપી દો એટલે બધા રોડ ઉપર છે.
હમ હમ
આ અર્થશાસ્ત્ર ચુડગર સાહેબને હું એક કોમેન્ટ કરવા માંગુ છું કે ક્રિકેટ રમતા હોય, બોલર બોલિંગ કરે અને બેટ્સમેન જે ટાઈમિંગ અને પેલું પ્લેસિંગ કરે ને, એવી રીતે રામ મંદિરનો મુદ્દો હોય, કાલે પહેલી તારીખથી એક સિરિયલ ચાલે રામજીની ચાલે આવી રહી છે કઈક, એટલે આ બધું પ્લેસિંગનું અને ટાઈમિંગનું વાત છે.
હમ
અને જે જે કઈ બહુ થિંક ટેન્કો ઊંચી હોય વિચારતી છે અને ક્યાંથી કેવી રીતે વિચારવામાં તો બહુ ટૂંકા પડીએ આપણે સાહેબ, એટલે આટલું કઈ મારી વાત પૂરી કરું.
ઓકે, ચલો, બિલકુલ, ઘણી બધી વાતો આપે કરી દીધી અને યોગેશભાઈએ કહ્યું એમ કે રામમય બધા થઈ રહ્યા છે, હવે થઈ રહ્યા છે કે કરી રહ્યા છે એની પણ એમણે ચોખવટ કરી. યોગેશભાઈએ બહુ સરસ વાત કરી કે મોદીની ગેરંટી એની બોલબાલા રહેશે, કદ વધ્યું છે એમણે કહ્યું. ગઠબંધનનું પહોંચવું મુશ્કેલ છે. સિદ્ધાર્થભાઈએ ઘણી બધી વાત કરી કે 2024નો ટાઈમ ખતરનાક છે, બેફામ ખર્ચા થઈ રહ્યા છે અને એક સેન્ટેન્સ બહુ સરસ વાપર્યું, વ્યક્તિગત બેલેન્સ શીટ નબળી પડી રહી છે, આ ચિંતાનો વિષય છે, એ એમણે વાત કરી છે. અને રામના નામે નહીં, વિકાસના નામે મત પડવા જોઈએ. બહુ સુપર વાત કરી. 5 ટ્રિલિયન ઇકોનોમીની વાત કરી રહ્યા છે એમણે, ચાઇનાનું ઉદાહરણ આપ્યું 15, અમેરિકાનું આપ્યું 25 ટ્રિલિયન, તો આપણે ક્યાં છીએ? ઓકે, એક સરસ ચિત્ર. અને નાગજીભાઈએ તો ઘણી બધી વાતો કરી. મને તો નવાઈ લાગે છે કે ખેડૂત આ લેવલની વાત કરે કે જે કાર્બન ક્રેડિટની વાત કરે, યુનોમાંથી મેં આ વાંચ્યું, ગૂગલમાં મેં આ સર્ચ કર્યું ને કેટલી બધી વાતો, આવા ખેડૂતો છે. પણ હજુ પણ યુવાનો ખેતી તરફ વળે અને વધુ ને વધુ લોકો, યુવાનોની, ઉદ્યોગપતિઓ પણ ખેતી તરફ વળે એવા સરકાર જો પ્રયાસ કરે તો 2024 નહીં પણ આવનારા દાયકાઓ ભારત માટે ઉજળા બનશે. સમયની મર્યાદા છે, ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ યોગેશ ચુડગર, સિદ્ધાર્થ ભટ્ટ, નાગજી ભાયાણી ત્રણે ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. કેવું આ એક જાણવાનો પ્રયાસ કર્યો. ફરી મળીશું, જોતા રહો gujaratnews. નમસ્કાર.